અંકલેશ્વર ગોયા બજાર ખાતે માં નવદુર્ગાનું અનોખું ધામ આવેલું છે, જ્યાં નોમના દિવસે કાયસ્થ સમાજ સામૂહિક ચૌલ મુંડન વિધિ કરાય છે. સો વર્ષ પૂર્વે માતાજીના કાગળના યંત્ર પૂજા હવે થાય છે, ચાંદીના યંત્રની પૂજા થાય છે. માત્ર નવરાત્રિની આઠમના રોજ યંત્ર વિધિ વિધાન સાથે સફાઈ કરી પુનઃસ્થાપના કરાય છે. અમદાવાદથી લઈ વલસાડ સુધીમાં બે હજાર વ્યક્તિના એક જ કાયસ્થ સમાજના કુટુંબની કુળદેવી માનું મંદિર પૌરાણિક હોવા સાથે આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રિ પર્વ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે મા અંબાના નવ સ્વરૂપ પૈકી એક સ્વરૂપ નવદુર્ગાનું અનોખું મંદિર અંકલેશ્વરમાં આવેલું છે. પૌરાણિક એવા મંદિર સોથી એકસો પચાસ વર્ષ પૂર્વે વર્તમાન પેઢી જળાવી રહી છે, તો વડીલો દ્વારા પેઢી દર પેઢી મંદિરમાં પૂજા કરતા આવતા હોવાથી મંદિર કેટલું પ્રાચીન છે તે જાણવું મુશ્કેલ છે. પણ મંદિરની ખાસ વાત એ છે કે અમદાવાદથી વલસાડ કાયસ્થ સમાજના એક જ કુટુંબના પરિવારો અંદાજિત બે હજાર લોકો વસવાટ કરે છે. તેમના પરિવારમાં ચૌલ મંડન વિધિ યોજવાની હોય તો તે વર્ષમાં એક જ વાર અને નવરાત્રના નોમના દિવસે સામૂહિક રીતે અંકલેશ્વર ગોયા બજાર સ્થિત મંદિરે કરવામાં આવે છે, તો મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. મંદિરની વધુ એક ખાસ વાત એ છે કે અહીં માતાજીની પ્રતિમા તો છે જ, પણ સાથે માતાજીનું યંત્ર પણ પૂજા કરાય છે. સો વર્ષ પૂર્વે આ જ મંદિરમાં આ યંત્ર કાગળનું હતું અને તેને વર્ષમાં એક જ વાર નવરાત્ર આઠમના દિવસે વિધિ વિધાન સાથે સફાઈ કરી પૂજા વિધિ કરી પુનઃ સ્થાપિત કરતા હતા. જો કે આજે આ યંત્ર ચાંદીનું છે, તેની પૂજા વિધિ પ્રતિ આઠમના રોજ કરવામાં આવે છે. તેમજ નવી પેઢીને તેની પૂજા અને વિધિ અંગે માહિતગાર કરી પરંપરા આગળ વધે તે હેતુસર વડીલો માર્ગદર્શન આપી રહ્યા છે. વધુ નવરાત્રમાં કાયસ્થ સમાજના ગરબાના આયોજન સાથે આઠમના યજ્ઞ તેમજ નોમના રોજ બાબરી એટલે કે ચૌલ મુંડન વિધિ અને ભંડારાનું આયોજન કરાય છે, જેમાં અમદાવાદથી લઈ વલસાડ સુધી વસવાટ કરતા કાયસ્થ પરિવારના બે હજાર સભ્યો અચૂક હાજરી આપતા હોય છે.